ચેપ્ટર એક, તરંગો. આપણે જાણીએ છીએ એ બ્રહ્માંડ જે છે એ દ્રવ્ય અને વિકિરણનું બનેલું છે. તેમાં જે વિકિરણ છે એ તરંગ સ્વરૂપે પ્રસરણ પામે છે. ભૌતિક વિજ્ઞાનની લગભગ બધી જ શાખાઓમાં તરંગો જે છે એ પાયાનો એકમ કહેવામાં આવે છે, કારણ કે પ્રકાશ, ધ્વનિ તરંગો, ધ્વનિ ઉર્જા આ વગેરેનું પ્રસરણ જે છે એ વિકિરણ એટલે કે તરંગ સ્વરૂપે થાય છે. સૂર્યમાંથી આવતી અલગ અલગ પ્રકારની વિકિરણ ઉર્જાઓ પણ તરંગ સ્વરૂપે જ પ્રસરણ પામે છે. વાજિંત્રોમાંથી ઉદ્ભવેલું સંગીત છે, એટલે કે જે ધ્વનિ તરંગો છે, એ ધ્વનિ તરંગો પણ આપણા કાન સુધી તરંગ સ્વરૂપે જ પહોંચે છે. રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ ફોન આ દરેકે દરેક સંદેશા વ્યવહાર એ ધ્વનિ તરંગોને આભારી છે. હવે આપણે જોઈએ તરંગ. હવામાં ધ્વનિ એ રીતે પ્રસરણ પામે છે કે જાણે તે પોતે તરંગ હોય. જો તમે તમારા મિત્રને હેલો કહેશો તો તમારા હોઠ પાસેના માધ્યમના કણો ગતિ કરીને તમારા મિત્રના કાન સુધી નથી પહોંચતા, પરંતુ હોઠની નજીકનું જે માધ્યમ છે એમાં તમે વિક્ષોભ ઉત્પન્ન કરો છો અને એ જે વિક્ષોભ છે એ તરંગ સ્વરૂપે તેના કાન સુધી પહોંચે છે. આ માટે આપણે એક સ્થિતિસ્થાપક જડિત આધારથી બાંધેલી તણાવવાળી દોરીને ધ્યાનમાં લઈએ, જે અહીંયા આકૃતિમાં દર્શાવેલી છે. અહીં બિંદુઓ A B C D E F G H અને આઈ જે છે તે દોરીના માધ્યમના કણો દર્શાવે છે. હવે સૌપ્રથમ ટી બરાબર ઝીરો સમયે વ્યક્તિ દ્વારા કણ એ માં એવો વિક્ષોભ ઉત્પન્ન કરવામાં આવે છે કે જેથી એ વાય બરાબર એ સાઇન ઓમેગા ટી અનુસાર સરળ આવર્ત દોલનો શરૂ કરે અને એ માટેનો એનો આવર્તકાળ કેપિટલ ટી જેટલો લેવામાં આવે છે. હવે દોરી જે છે એ એક માધ્યમ છે અને એ માધ્યમના સ્થિતિસ્થાપકતાના ગુણધર્મને કારણે દોરી જે છે એ સ્થિતિસ્થાપક છે. તો સ્થિતિસ્થાપકતાના ગુણધર્મને કારણે ટી બરાબર ઝીરો સમયે એ પાસે, એ બિંદુ પાસે એક વિક્ષોભ ઉત્પન્ન કરવામાં આવે છે, એટલે કે તેને આ રીતે ઉપરની તરફ લઈ જવામાં આવે.
ઉપરની તરફ તેને આ રીતે લઈ જવામાં આવે છે. આથી પરિણામે ટી બરાબર ટી બાય એટ, એટલે કે તેના આવર્તકાળના છેદમાં આઠ જેટલા સમયે વાય જે છે સ્થાનાંતર એ તેનું એ સાઇન ઓમેગા એટલે ટુ પાઈ બાય ટી ગુણ્યા અહીંયા ટી છે, ટી ના બદલે મૂકીએ ટી બાય એટ તો કેન્સલ થશે અને વાય જે છે આપણને A sine two pi by એટલે પાઈ બાય ફોર જેટલું મળે છે, એટલે કે સાઇન પાઈ બાય ફોર એટલે વાય બરાબર એકના છેદમાં રૂટ ટુ, તો વાય બરાબર એ બાય રૂટ ટુ જેટલું સ્થાનાંતર દોરી અનુભવે છે, જે અહીંયા આકૃતિમાં દર્શાવેલું છે. હવે આપણે આગળ જોઈએ કે વધારાનો ટી બાય એટ સમય ઉમેરવામાં આવે, એટલે કે અહીં T by eight plus T by eight તો ટુ ટી બાય એટ થશે, એટલે વધારાનો ટી બાય એટ સમય ઉમેરવામાં આવે તો ટુ ટી બાય એટ એટલે કે ટી બાય ફોર જેટલો સમયગાળો થશે. આથી ટી બરાબર ટી બાય ફોર જેટલા સમયગાળા માટે વાય જે છે એ એ સાઇન ઓમેગાના બદલે ટુ પાઈ બાય ટી ગુણ્યા T by four, T T cancel અને અહીંયા આવશે pi by two. Sine pi by two ની કિંમત જે છે એ એક મળે છે. આથી સ્થાનાંતર વાય જે છે એ આપણને એના કંપ વિસ્તાર એ જેટલું મળે છે. પરિણામે આ રીતે તરંગ તેના કંપ વિસ્તાર જેટલું સ્થાનાંતર અનુભવે છે, જે અહીંયા આકૃતિમાં દર્શાવેલું છે. હવે ઓ બિંદુ પાસે જે છે ત્યાં એ જે બિંદુ હતું એ એનું જે સ્થાનાંતર છે એ જેટલું છે, પણ અહીંયા બી બિંદુ જે હતું, અહીંયા જે બી બિંદુ હતું એ બી બિંદુનું સ્થાનાંતર એ બાય રૂટ ટુ જેટલું દર્શાવેલ છે. હવે આપણે જોઈએ આગળ T by eight, T by eight હજી પ્લસ ટી બાય એટ કરવામાં આવે તો થ્રી ટી બાય એટ સમય થશે. આથી ટી બરાબર થ્રી ટી બાય એટ સમયગાળા માટે વાય બરાબર A sine two pi by T ગુણ્યા થ્રી ટી બાય એટ. આથી વાય બરાબર A sine three pi by four આપણને મળે છે. આમ થ્રી પાઈ બાય ફોર જે મળે છે એ આથી એની કિંમત એકના છેદમાં રૂટ ટુ એટલે એ બાય રૂટ ટુ જ આપણને મળે છે. એટલે ફરીથી બિંદુ એ જે છે એનો કંપ વિસ્તારના છેદમાં વર્ગમૂળ બે કરીએ એટલું સ્થાનાંતર અનુભવે છે આ રીતે. જ્યારે બિંદુ બી જે છે તેનું સ્થાનાંતર એ જેટલું બની જાય છે અને જે અહીંયા બિંદુ સી હતું, આ જે બિંદુ બી એનું સ્થાનાંતર એ જેટલું બને છે, બિંદુ સી છે એનું સ્થાનાંતર એ બાય રૂટ ટુ જેટલું બને છે અને ટી તો ત્યાંનું ત્યાં જ છે. હવે આગળ વિચારવામાં આવે તો ટી બરાબર ફોર ટી ના છેદમાં એટ સમય એટલે કે ટી બાય ટુ સમયે વાય બરાબર A sine two pi by T ગુણ્યા વાય બરાબર A sine two pi by T ગુણ્યા ટી બાય ટુ થશે. ફોર ટી બાય એટલે ટી બાય ટુ, તો અહીંયા ટુ ટુ કેન્સલ થઈ જશે અને સાઇન પાય મળે છે. પરિણામે વાય જે છે એ સાઇન પાય એટલે કે ઝીરો, આથી સ્થાનાંતર શૂન્ય મળે છે. આથી એ બિંદુ પહેલા જ્યાં હતું ત્યાંનું ત્યાં પહોંચી જાય છે. એ વખતે બી બિંદુ છે એને એ બાય રૂટ ટુ જેટલું સ્થાનાંતર કર્યું. સી બિંદુ જે છે તેનું સ્થાનાંતર એના કંપ વિસ્તાર એ જેટલું થઈ જાય છે, જ્યારે ડી બિંદુ જે હતું એનું સ્થાનાંતર પણ એ બાય રૂટ ટુ જેટલું છે અને ઈ બિંદુ તો હજી શૂન્ય પર જ છે. હવે ફોર ટી બાય એટ પછી ફાઈવ ટી બાય એટ માટે વિચારવામાં આવે, six T by eight, seven T by eight અને ટી, તો અહીંયા ઘડી વાય બરાબર A sine two pi by T ગુણ્યા five T by eight, T T cancel થશે, અહીંયા ફોર, તો ફાઈવ પાઈ બાય ફોર. આથી વાય બરાબર minus A by root two જેટલું મળે છે. એટલે કે નીચેની દિશામાં એ બિંદુ આ રીતે એ બાય રૂટ ટુ જેટલા અંતરે હોય છે. એ સમયે બી જે છે કણ એનું સ્થાનાંતર શૂન્ય છે, કણ સી જે છે એનું સ્થાનાંતર એ બાય રૂટ ટુ જેટલું છે, ડી જે છે એનું સ્થાનાંતર એ જેટલું છે, ઈ છે એનું પણ એ બાય રૂટ ટુ જેટલું છે અને એફ જે છે એ હજી શૂન્ય પર. હવે આગળ વિચારવામાં આવે સિક્સટી બાય એટ, તો A sine two pi by T ગુણ્યા સિક્સટી બાય એટ. આથી વાય બરાબર A sine three pi by two, sine three pi by two minus one આપે તો માઇનસ એ, આથી એ બિંદુનું સ્થાનાંતર માઇનસ એ જેટલું, બી બિંદુનું સ્થાનાંતર minus A by root two જેટલું, સી બિંદુનું સ્થાનાંતર શૂન્ય, ડી બિંદુનું એ બાય રૂટ ટુ જેટલું, ઈ બિંદુ જે છે એનું એ જેટલું, એફ બિંદુ છે એનું એ બાય રૂટ ટુ જેટલું સ્થાનાંતર દર્શાવે છે. હવે સેવન ટી બાય એટ માટે તો વાય બરાબર A sine two pi by T ગુણ્યા સેવન ટી બાય એટ. આથી ટી ટી કેન્સલ અને પાય બાય ફોર, તો seven pi by four, Y બરાબર A sine seven pi by four એટલે કે માઇનસ એ ના છેદમાં root two pi by four A one by root two, પણ સેવન પાય બાય ફોર આથી minus A by root two. આથી એ બિંદુનું સ્થાનાંતર minus A by root two જેટલું છે, બી બિંદુનું સ્થાનાંતર માઇનસ એ જેટલું, સી બિંદુનું A by minus A by root two જેટલું, ડી બિંદુનું શૂન્ય, ઈ બિંદુ જે છે એનું એ બાય રૂટ ટુ જેટલું, એફ બિંદુનું એ જેટલું, જી બિંદુ જે હતું એનું પણ એ બાય રૂટ ટુ જેટલું મળે છે. હવે આગળ જો વિચારવામાં આવે ટી સમયે, કારણ કે અહીં સમયગાળો એટ ટી બાય એટ એટલે કે વાય બરાબર ટી સમય વિચારવામાં આવે તો એટલે સમયગાળો ટી બરાબર એટ ટી બાય એટ એટલે કે ટી સમયે વાય જે છે એ A sine two pi by T ગુણ્યા T, T T cancel, sine two pi zero મળે છે. આથી સ્થાનાંતર એ બિંદુનું સ્થાનાંતર શૂન્ય, બી બિંદુ છે એનું minus A by root two, C બિંદુનું minus A, D બિંદુનું minus A by root two, E બિંદુનું શૂન્ય, એફ બિંદુનું A by root two, G બિંદુનું એ અને એચ બિંદુનું એ બાય રૂટ ટુ જેવું મળે છે. પણ અહીં નોંધો કે આ રીતે એક તરંગ આપણને મળે છે અને આ જે તરંગ તરંગ છે એ માધ્યમમાં આ રીતે આગળ વધતું જાય છે. આમ દોરીમાં ઉત્પન્ન થતો અથવા તો દોરીમાં રચાતો આકાર જે છે એ તેમાં ઉત્પન્ન થતો વિક્ષોભ દર્શાવે છે અને આ વિક્ષોભના પ્રકારને દર્શાવે છે. આ જે છે આકાર તેને તરંગ સ્પંદ કહેવામાં આવે છે. હવે આ જે કણ છે એ જેમ જેમ આ તરંગ આગળ જતું જશે એમ આઈ પછીના બિંદુઓ જે, કે, એલ વગેરેમાંથી પસાર થાય છે. તે જ રીતે અહીં બીજી આકૃતિમાં ટી બરાબર ટુ ટી સમયગાળા માટે આકૃતિની અંદર આઈ થી ક્યુ સુધીના કણ જે છે એ આઈ થી ક્યુ સુધીના કણમાં આ રીતે વિક્ષોભ રચાઈને આ તરંગ આગળ પસાર થતું જાય છે અને દોરી એ થી આઈ ના દોલનો જે છે એ બંધ થઈ જાય છે અને તે પોતાની પહેલાની જેમ સીધી રીતે લીટીમાં આવી જાય છે, સીધી રેખામાં પોતાની મૂળ સ્થિતિમાં આવી જાય છે. આમ દોરી પર કોઈ કણ પાસે વિક્ષોભ ઉત્પન્ન કરતા તે વિક્ષોભના પ્રકાર અનુસાર આકાર ઉત્પન્ન થઈ અને પોતાનું સ્વરૂપ જાળવી રાખી દોરી પર ગતિ કરે છે. દોરી પોતાનું સ્વરૂપ જાળવી રાખે છે. આ રીતે પોતાની મૂળ સ્થિતિમાં તો આવી જાય છે, પણ આ જે આકાર છે તે પહેલા અહીંયા ઉત્પન્ન થયો હતો તે આગળ વધીને આ રીતે આગળ વધે છે અને પ્રસરણ પામે છે. આમ માધ્યમમાં વિક્ષોભની ગતિને તરંગ સ્પંદ અથવા સામાન્ય રીતે તરંગ કહેવામાં આવે છે. અહીં યાદ રાખો કે દોરીના જે કણો છે એ સમગ્રપણે એક એકમ તરીકે માધ્યમમાં ગતિ કરતા નથી. પહેલા એ બિંદુ જે હતું એ કઈ ગતિ કરીને આગળ જતું નથી, બિંદુ બી હતું એ પણ ગતિ કરીને કઈ આગળ જતું નથી, પરંતુ માત્ર પોતાના સમતુલન સ્થાનની આસપાસ દોલનો કરે છે. આ રીતે આ જે દોરી છે તેનું સમતુલન સ્થાન છે, એની આસપાસ ફક્ત દોલનો કરે છે અને તે પોતાની મૂળ સ્થિતિ પછી પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે. આ જે તરંગ છે એ આ રીતે આગળ વધીને જાય છે, પણ બિંદુ એ જે છે એ આગળ વધતું નથી, તે ફક્ત પોતાના મધ્યમાન સ્થાનની આસપાસ દોલનો કરે છે. આમ કોઈ પણ કણ પાસેની વિક્ષોભ પસાર થઈ ગયા પછી તે કણ ફરી પાછો પોતાની સમતુલિત અવસ્થામાં આવી જાય છે. જેમ કે બિંદુ એ છે એના A by root A by root two A A by root two zero minus A by root two minus A minus A by root two zero એવા તમામ સ્થાનાંતર થયા પછી પણ એક તરંગ જ્યારે આગળ વધી જાય છે ત્યારે બિંદુ એ પોતાની મૂળ સ્થિતિમાં આવી જાય છે. આ જે દોરીમાં તરંગ ઉત્પન્ન થયું હતું તે આગળ વધ્યા પછી દોરી પોતાની સમતુલિત સ્થિતિમાં પોતાની મૂળ સ્થિતિમાં આવી જાય છે. હવે જોઈએ તરંગમાળા. હવે જો અહીંયા કણ એ જે છે એ કણ એ પાસે જે દોલનો જે છે એ નિયમિત રીતે ચાલુ રાખવામાં આવે, એકવાર દોરીમાં આ રીતે વિક્ષોભ ઉત્પન્ન કરીને છોડી દીધો, પણ જો એ વિક્ષોભ આવી રીતે ચાલુ રાખવામાં આવે તો એક કરતા વધારે તરંગો જે છે એ આ રીતે ઉત્પન્ન થાય છે અને આ જે તરંગો છે એ ચાલુ રહે છે અને વિક્ષોભોની આ જે વિક્ષોભો ઉત્પન્ન થાય છે તે ચાલુ રહે છે. એટલે કે વિક્ષોભોની હારમાળાને તરંગમાળા કહે છે. અહીં આપણે જે વાત કરી તરંગની, તે જે તરંગ છે તે ભાગ લેતા કણો બધા જે છે એ કણો આવર્ત સરળ આવર્ત ગતિ કરતા હોય છે તેવા તરંગો છે ને આથી આવા તરંગોને હાર્મોનિક તરંગો કહેવામાં આવે છે. જે તરંગો સરળ આવર્ત ગતિ કરે તેને હાર્મોનિક તરંગો કહેવામાં આવે છે. આ જે તરંગ છે અહીંયા ઝીરો પર શૂન્યથી સ્ટાર્ટ થાય છે એટલે સાઇન ઝીરો ઝીરો, તો આ જે તરંગ છે એ સાઇન વિધેય અનુસાર બદલાય છે. તો એ જે તરંગ છે એ કોસાઇન વિધેય અનુસાર પણ બદલાઈ શકે કે જો તરંગ સાઇન અથવા તો કોસાઇન વિધેય અનુસાર બદલાતું હોય તો તેને હાર્મોનિક તરંગો કહેવામાં આવે છે. આમ પણ આગળ આપણે જે સાબિત કર્યું એમાં વાય બરાબર એ સાઇન ઓમેગા ટી ની અંદર આપણે કિંમતો મૂકીને સાબિત કર્યું હતું, એટલે આ તરંગ જે છે એ સાઇન વિધેય અનુસાર બદલાતું હોવાથી તેને હાર્મોનિક તરંગો કહેવામાં આવે છે. જો માધ્યમમાં તરંગો સતત આગળ અને આગળ ગતિ કરતા હોય તો તેવા તરંગોને પ્રગામી તરંગ કહે છે. જો માધ્યમમાં તરંગો સતત આગળ અને આગળ ગતિ કરે તો તેવા તરંગોને પ્રગામી તરંગો કહેવામાં આવે છે.